નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 એપ્રિલ 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2720 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1400 સુધી છે.
ભાઈ આ તુવેરનો ભાવ 1430 રૂપિયા થયો. નવી એ ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારી હે ભાઈ, જોઈ લો. 1430 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો. એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1430 રૂપિયા ભાવ તુવેરનો, જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારી ભાઈ. 1430 ભાવ.
52, 53, 60, છેલ્લે એક વધો 1350માં સીધા 450માં સીધા.
ભાઈ આ તુવેરનો ભાવ 1356 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. 1356 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. 1356 ભાવનો આજનો.
13 32માં 32 34 38 40 42 44 50 1348માં હતા થાય 4.
ભાઈ આ તુવેરનો ભાવ 1348 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો દાણે પણ 1348 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. 1348 ભાવ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 45, 44, 44, 48, 50, 48, 14 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયામાં ચૌદસો 59માં સર્વોત્તમ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ 1459 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ, જોઈ લો. એકદમ ચોખ્ખી અને દાણે પણ મોટી હે ભાઈ. 1459 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. પ્રીમિયમ માલા, દાણે પણ સારો ભાઈ, જોઈ લો. 1459 રૂપિયા ભાવનો આજનો.
26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 33, 33, 34, 35, 36, 37, 38, 37 રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ 1437 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી ભાઈ, જોઈ લો. દાણે પણ 1437 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારી છે ભાઈ. 1437 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો તુવેરની ક્વોલિટી. 1437 ભાવનો આજનો.
આ તુવેરનો ભાવ 1428 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં સારી ભાઈ, જોઈ લો દાણે પણ. 1428 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1428 ભાવનો આજનો. જોવો ક્વોલિટી. ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1472 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ એ ખરખી છે. 1472 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 1472 ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1451 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણે પણ. 1451 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારી છે ભાઈ. 1451 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1451 ભાવ થયો ભાઈ. મીડિયમ ક્વોલિટીમાં હાલે, 1258 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં આપણે જોવો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તુવેર નવી એ મીડિયમમાં હાલે, 1258 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1258 ભાવ મીડિયમ ક્વોલિટી તુવેરનો ભાઈ, નબળીનો.
1348માં આવે તો ગણેશ 142 સર્વ 14 ડોલર રવિ.
ભાઈ, આ તુવેરનો ભાવ 1348 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1348 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1348 ભાવનો આજનો. જુઓ.
24, 26, 30, 28, 14 28. ભાઈ, 1426 રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
ભાઈ, આ તુવેરનો ભાવ 1426 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી છે, દાણે પણ. 1426 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1426 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની.